નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી ની સાથે જ જન્માષ્ટમીની સમગ્ર બગસરાવાસીઓને ખૂબ ખૂબ શુભકામના સાથે બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. બગસરામાં જન્માષ્ટમી નિમિત્તે ભરવાડ સમાજ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર બગસરાના વિવિધ વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળી હતી. સૌપ્રથમ બગસરા હોસ્પિટલ રોડથી સમગ્ર વિસ્તારમાં આ શોભાયાત્રા પસાર થઈ હતી, જેમાં વિજય ચોક, ગોંડલિયા ચોક તેમજ અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળી હતી, જેમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરી લોકો રાસ ગરબા સાથે આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
બોલો. શું છે, સારું? હવે ક્યાં ને મને બેહવાનું છે કે ઊભું રહેવાનું? શૂટિંગ. હાલો, બેહો બેહો, હાલો, શૂટિંગ લઈ લો. હવે ત્યાં વી જાવ.
હાલો, કૃષ્ણ ભગવાન આવી જાય ને બધું આવી જાય. બસ, તમે હવે સેજ 2 મિનિટ. હા, બસ એમ. હવે રેડી. ઓલી બાજુ બે જાઓ ને, આવી જાઓ એમાં. હું એમ મૂંઝાવાનું હોય, બે જાઓ.
ફટાફટ હું કહું ને એ નંબર ઉપર મૂકી દીધો, મારામાં આવી જાય.
ઓય. શું કહેશો, આજ કઈ રીતની શોભાયાત્રા છે જન્માષ્ટમી નિમિત્તે?
બગસરામાં છેલ્લા 5 વર્ષથી જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવે છે. આજે પણ ચાલુ વરસાદમાં શોભાયાત્રા નીકળી છે. બગસરાની જનતાને બધાએ લાભ લીધો છે. બહુ બધા આવે છે. બપોરે પ્રસાદ લઈને ભાવની રીતે છૂટા બધા.
કઈ રીતે બગસરામાં કઈ રીતે આયોજન છે, કઈ જગ્યાએ?
બગસરામાં વિવિધ માર્ગો પર, ગોંડલિયા ચોક, શિવાજી ચોક, વિજય ચોક, બધી ચોકમાં રથયાત્રા ફરશે. ત્યાર પછી ભરવાડ સમાજની વાડીએ પૂર્ણ વિરામ થશે.